વલસાડના પારડીના મોતીવાડમાં કોલેજીયન યુવતીના રેપ અને હત્યાનો મામલો, 10 દિવસ બાદ વલસાડ જિલ્લા પોલીસને મળી સફળતા. વાપી રેલવે સ્ટેશનથી શંકાસ્પદ આરોપીને ઝડપી પાડ્યો. રેલવે સ્ટેશનના પાર્કિંગમાં ફરતા રેલવે જીઆરપીની ટીમને જાણ થઈ. સીસીટીવીમાં દેખાતો હતો અને શંકમંદ આરોપીને વલસાડ જિલ્લા પોલીસ અને વાપી રેલવે જીઆરપી પોલીસની મદદથી આરોપીને ઝડપી પાડ્યો છે. મૂળ રહેવાસી હરિયાણા અને આરોપી અગાઉ ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આરોપી ઘરની દૂર રખડતો ભટકતો જીવન જીવતો હતો. ટ્યુશનથી ઘર જતી યુવતી પર દુષ્કર્મ આચરી હત્યા કરાઈ હતી. વલસાડ જિલ્લા પોલીસની 10થી વધુ ટીમો લાગી તપાસમાં. આરોપીની પૂછપરછમાં રેપ અને હત્યાનો ચોંકાવનારા ખુલાસાની શક્યતા. Story report by Jitendra Mahyavanshi. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.